નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 9 ગણિતની ચર્ચા કરીએ છીએ, જેમાં ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિ. એમાં આગળના ભાગોમાં આપણે ઉદાહરણ 6 સુધીની ચર્ચા કરી. હવે આગળ જોઈએ ઉદાહરણ નંબર 7. સાબિત કરો કે 0.333, આ 3 એ વારંવાર પુનરાવર્તન થશે. એટલે એને કઈ રીતના લખાય? 0.3 એની ઉપર લીટી કરીશું, જેને 12 તરીકે વંચાય. 0.3 12, એનો મતલબ થશે 3 એ વારંવાર પુનરાવર્તન થશે. જેને પી પૂર્ણાંક હોય અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. એટલે કઈ બે સંખ્યાઓને આપણે અંશ અને છેદ સ્વરૂપે દર્શાવીએ અને એમનો ભાગાકાર કરીએ તો 0.333 એમ જવાબ આવશે. તો એ બે સંખ્યાઓ આપણે શોધીશું, એટલે કે પી અને ક્યુ શોધીશું. તો જો આમાં પહેલાં એક સંખ્યા આપેલી છે 0.3333, એ રીતના આગળ જશે. તો એને શું કરવાનું? એક્સ તરીકે ધારી લઈશું. તો અહીં આગળ હું લખીશ, ધારો કે એક્સ બરાબર 0.333 એમ કેટલા સુધી? અનંત સુધી, જેને શું વંચાય? 0.312. એક્સ તરીકે આપણે કઈ સંખ્યા લીધી? 0.333333. હવે આજે એક્સ તરીકે આપણે 0.3333 લીધી, એ બંને બાજુ એટલે એક બાજુ એક્સ અને બીજી બાજુ આ સંખ્યા, એ બંને બાજુ એ 10 વડે ગુણીશું. આને નામ આપીએ આપણે સમીકરણ 1. સમીકરણ 1ને બંને બાજુ 10 વડે ગુણતા, તો અહીંયા આગળ એક્સ એને 10 વડે ગુણીશ તો 10 ગુણ્યા એક્સ થશે. હા, પાછળ 10 વડે ગુણીશ તો 10 ગુણ્યા 0.333333 એમ અનંત સુધી જશે. અહીંયા આગળ હું એક્સ વડે ગુણીશ આ એક્સને 10 વડે તો શું આવશે? 10 એક્સ. આ બાજુ જો 10 વડે ગુણીશ એટલે આ જે પોઈન્ટ છે એક સ્ટેપ પાછળ જશે, એટલે આ રીતના થશે 3.333333, એ રીતના અવિરતપણે 3 3 આવી જશે, બરોબર? જેને નામ આપીએ સમીકરણ 2. એકવાર આપણે શું કર્યું? સમીકરણની 10 વડે ગુણ્યા. હવે આ જે સમીકરણ મળ્યું એમાંથી આપણે એક્સને બાદ કરીશું. તો સમીકરણ 2માંથી બંને બાજુ એક્સ બાદ કરતો, એક્સ બાદ કરતો, તો ચલો બંને બાજુ શું કરશું? એક્સ બાદ કરીએ. તો આ બાજુ 10 એક્સ ઓછા એક્સ, આ બાજુ 3.3333 Minus x. હવે જુઓ, આ બાજુ આપણે એક્સ તરીકે એક ઉપર કિંમત ધારેલી હતી, કઈ? 0.3333, તો એને બાદ કરીશું. તો 10 એક્સ ઓછા એક્સ બરાબર 3.3333 અને અહીં આગળ માઇનસ એક્સ તરીકે શું આવશે? કિંમત, તો 0.3333. ચલો બાદબાકી કરીએ. 10 એક્સમાંથી એક એક્સ જાય એટલે આવશે 9 એક્સ. ચલો આ બાજુ બાદબાકી કઈ રીતના કરવાની? તો આ રીતના કરી શકાય. જુઓ, 3.3333 અનંત સુધી હશે, એમાંથી આ બાદ કરીએ તો પોઈન્ટ નીચે પોઈન્ટ, 33 33 એમ અનંત સુધી હશે. ચલો આ બધું થશે 0 અનંત સુધી. ઉપરથી 3, એમાંથી નીચેના 3 બાદ થયો એટલે 0. અહીંયા આગળ 3, એમાંથી 0 જ્યારે 3 એમના એમ વધશે તો આપણો જવાબ શું આવશે? 3.0. એટલે એને શું વંચાય? 3 વંચાય. તો હા, તો આ બાજુ લખીશ ખાલી 3. તો એક્સ બરાબર 3, અહીંયા આગળ 9 એ ગુણાકારમાં આપેલા છે, જે બરાબરની આ બાજુ આવશે એટલે ભાગાકારમાં, તો 3 અપોન 9. તો એક્સ બરાબર શું મળ્યું? આ 3 અપોન 9 મળ્યા. તો હા, તો એને શું કહેવાય? પી અપોન ક્યુ સ્વરૂપ કહી શકાય, કે જે પી અપોન ક્યુ સ્વરૂપ આપણે શોધવાનું હતું. હવે અહીંયા આગળ 3 અપોન 9 મળે તો હજી એના ભાગ પડશે તો છેદ ઉડાડી શકાય. તો અહીંયા આગળ એક્સ બરાબર હું લખીશ 3 એકા 3 અને નીચે આવશે 3 ગુણ્યા 3 એટલે 3 તરી 9, 3 3 કેન્સલ થાય તો શું આવશે? 1 અપોન 3. તો આપણું આ પી અપોન ક્યુ સ્વરૂપ કયું મળશે? 1ના છેદમાં 3. આ પી અપોન ક્યુ સ્વરૂપ મળશે 1ના છેદમાં 3. હવે આનો મતલબ શું કે તમે 1 ભાગ્યા 3 કરો અથવા 3 ભાગ્યા 9 કરો તો એનો જવાબ આવશે 0.333333. ચલો સાબિતી માટે કરી જોઈએ. અહીંયા આગળ તમારો જવાબ એ ફાઇનલ આવી ગયો. તો ચલો સાબિતી માટે આપણે જોઈએ 1 ભાગ્યા 3, અંદર 1 બહાર 3, ભાગ ચાલશે નહીં એટલે શું મૂકીશું અહીંયા આગળ? પોઈન્ટ, અહીંયા આગળ 0, 3 તરી 9, 10માંથી 9 જાય એટલે 1. ફરી ભાગ ચાલશે નહીં એટલે 0 મૂકીશું, 3 તરી 9, 10માંથી 9 જાય એટલે 1. ફરી 0 મૂકીશું, 3 તરી 9, 10માંથી 9 જાય એટલે 1. તો જો અહીંયા આગળ 0.3333માં આગળ વધશે તો અહીંયા આગળ 0.3333 આપેલા હતા, તો એનું પી અપોન ક્યુ સ્વરૂપ કયું મળશે? 3 અપોન 9 પણ લખી શકાય અને 1 અપોન 3 પણ લખી શકાય. આ રીતના એનું પી અપોન ક્યુ સ્વરૂપ શોધી શકાય. અહીં આગળ જુઓ, એક અંક વારંવાર પુનરાવર્તન થતું હતું, કયું? 3 3 3. એક અંક પુનરાવર્તન થાય એટલે અહીં આગળ જે આ સંખ્યા લખી 10, એ 10 વડે ગુણીશું અને એમાંથી એક્સ બાદ કરીશું. જો એ જ રીતના કોઈ બે અંક પુનરાવર્તન થતા હોય તો એ સંખ્યાની 100 વડે ગુણીશું. આમાં જેમ 10 વડે ગુણ્યા એમ બીજી સંખ્યાની 100 વડે ગુણી શકાય. જો 3 અંક પુનરાવર્તન થતા હોય અહીં આગળ તો સંખ્યાની 1000 વડે ગુણીશું. ખબર પડી? ચલો અહીં આગળ શું કરીશું? પહેલાં આપેલી સંખ્યાને એક્સ વડે ધારી લઈશું, નામ આપશું સમીકરણ 1.
પછી જે બંને બાજુ 10 ગુણીશું તો 10 એક્સ, અહીંયા આગળ પણ 10 ગુણીશું એટલે 3.3333 આવશે. પછી બંનેમાંથી એક્સ બાદ કરીશું, એમાં અહીં આગળ જે એક્સ આવશે એની કિંમત મૂકીશું. કિંમત મૂકીએ એટલે બાદબાકી કેટલી આવશે? 3. તો એક્સ બરાબર આ 3, આ જે 9 ગુણાકારમાં હશે એ બરાબરની આ બાજુ આવશે એટલે ભાગાકારમાં, તો નીચે લખીશું 3. તો એ મળ્યું આપણું પી અપોન ક્યુ સ્વરૂપ. પણ જો છેદ ઉડતા હોય તો આગળના છેદ ઉડાડીશું તો 1 અપોન 3 મળશે, એ આપણું પી અપોન ક્યુ સ્વરૂપ કહેવાય. હવે આનો ભાગાકાર કરો તો જવાબ આટલો મળી જશે, બરાબર? 0.333333. તો આ કહેવાય એનું પી અપોન ક્યુ સ્વરૂપ જે આપણે શોધવાનું હતું. ચલો એ જ રીતના જોઈએ ઉદાહરણ 8. સાબિત કરો કે 1.27 27 27, અહીંયા આગળ બે અંક પુનરાવર્તન થાય છે, કયા? 27 બરાબર 1.2712 ને પી પૂર્ણાંક હોય અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય છે. ચલો સાબિત કરવાનું છે. તો આની જેમ જ પહેલાં શું કરીશું આપણે? એક્સ બરાબર જે સંખ્યા આપેલી હોય એ ધારીએ. તો ધારો કે એક્સ બરાબર કઈ સંખ્યા આપેલી છે? 1.27 27 27, એ રીતના 1.2712. આને શું કહેવાય? સમીકરણ 1 નામ આપીશું. હવે આપેલા સમીકરણને બંને બાજુ કોઈક સંખ્યા વડે ગુણીશું, પણ કઈ સંખ્યા વડે ગુણીશું? જો એક જ અંક પુનરાવર્તન થાય આગળની જેમ તો 10 વડે ગુણીશું. પણ અહીં આગળ જુઓ તમે, આ 27 બંને અંક પુનરાવર્તિત થાય એટલે એના ઉપર 12 દોરીશું બંને અંક ઉપર. તો બે અંક હોવાથી આપણે 100 વડે ગુણીશું. તો અહીં આગળ લખીએ સમીકરણ 1ને બંને બાજુ 100 વડે ગુણતા. ચલો 100 વડે ગુણીએ તો અહીં આગળ શું આવશે? 100 ગુણ્યા એક્સ, આ બાજુ 1.27 27 27 ગુણ્યા શું આવશે? 100 એ ગુણીશું એટલે 100, બરોબર? આ બાજુ પણ 100 વડે ગુણીશું અને આ બાજુ પણ, એટલે બંને બાજુ 100 વડે ગુણીશું. ચલો આ બાજુ શું થાય? 100 એક્સ. હવે આ બાજુ 2 0 એટલે 2 પોઈન્ટ આ બાજુ આવશે, એટલે અહીં આગળ પોઈન્ટ હોય તો 1 અને 2 એટલે આટલા પોઈન્ટ આવશે. તો 127.27 27 એમ અવિરતપણે ચાલશે, બરોબર? ચલો તો આ મળશે આપણને સમીકરણ 2. હવે અહીંયા આગળ શું કરવાનું? સમીકરણ 2માંથી એક્સ બાદ કરીશું. સમીકરણ 2માંથી બંને બાજુ એક્સ બાદ કરતા, ચલો બંને બાજુ એક્સ બાદ કરીએ તો અહીંયા આગળ આવશે 100 એક્સ ઓછા એક્સ બરાબર અહીંયા આગળ 127.27 27, એમાંથી પણ એક્સ બાદ કરીશું. ચલો 100 એક્સ માઇનસ એક્સ 127.2727. હવે અહીંયા આગળ એક્સની જગ્યાએ શું મૂકવાનું? તો જે આપણે કિંમત ધારેલી હતી તે 1.2727 એ મૂકીશું. તો 1.272727, બરોબર. ચલો હવે કરીશું બાદબાકી. આ 100 એક્સ એમાંથી એક એક્સ જાય એટલે અહીંયા આગળ એક હોય, એક એક્સ જાય એટલે શું આવશે? 100માંથી એક જાય એટલે 99 એક્સ. ચલો એ જ રીતના આ બાજુ જોઈએ, 1.27 127.2727 ઓછા અહીંયા આગળ 1.2727, પાછળ શું આવશે? 0 0. આગળ 7માંથી 1 જાય એટલે 6, 2 અને 1, તો 126.0 એટલે શું વંચાય? 126. તો અહીંયા આગળ લખવું 126. તો એક્સ બરાબર આ 126, અહીંયા આગળ ગુણાકારમાં જોડાયેલી સંખ્યા બરાબરની આ બાજુ આવશે એટલે ભાગાકારમાં આવશે, તો ભાગ્યા 99. તો આ આપણું પી અપોન ક્યુ સ્વરૂપ કહી શકાય, પણ જો એના છેદ ઉડતા હોય તો છેદ ઉડાડીશું. ચલો છેદ ઉડાડીએ, કઈ રીતના ઉડશે? ઉપર 126 એટલે 6 7 8 9 અને નીચે પણ 9 વત્તા 9 એટલે 18, તો બંનેમાં ત્રણેય ભાગ ચાલશે. તો 3 ચોક 12 અને 3 દુ 6, 42 તરી 126, નીચે 33 તરી 99, 3 તરી 9, 3 તરી 9, આ 3 3 થશે કેન્સલ. હજુ 4 ને 2 6 અને 3 ને 3 9, એટલે હજુ ત્રણેય ભાગ ચાલશે. તો ચલો ફરી એને આગળ ત્રણેય ભાગ ચલાવીએ. તો 3 એકા 3, 3 ચોક 12, 14 દુ 28, 14 તરી 42 અને નીચે આવશે 3 11, 3 3 કેન્સલ, તો શું આવશે? 14 છેદમાં 11. આ બનશે આપણું પી અપોન ક્યુ સ્વરૂપ. તો એને આ રીતના લખી શકાય, પી અપોન ક્યુ બરાબર 14ના છેદમાં 11. આ બનશે આપણો જવાબ. હવે આપણે જોઈએ આગળ 14 ભાગ્યા 11 કરીશું તેનો જવાબ કેટલો મળશે? 1.27 27 27, એ 27 વારંવાર પુનરાવર્તન થશે. જો એની સાબિતીના રીતના ગણવું હોય તો બાજુ આપણે જોઈ શકીએ 14 ભાગ્યા 11. આ ખાલી સમજવા માટે દાખલાનો જવાબ અહીં આગળ આવી ગયો, બરોબર. ચલો અહીં આગળ 11 એકા 11, 12 13 14, 3 વધ્યા, ભાગ ચાલશે નહીં એટલે અહીં આગળ આવશે પોઈન્ટ, અહીં આગળ આવશે 0. 11 દુ 22, 8 વધશે, ભાગ ચાલશે નહીં એટલે અહીં આગળ આવશે 0. 11 સિત્તા 77, 78 79 80, 3 વધશે, પાછળ આવશે 0. 11 દુ 22, પછી 8 વધશે, પાછળ આવશે 0. 11 સિત્તા 77, પાછા 3 વધશે, પછી પાછી આવશે 0, એટલે પાછા હોય 2 આવશે. 11 દુ 22 એ રીતના. તો જુઓ ઉપર 1.27 27 27 એમ આગળ આવશે તો હતો અહીં આગળ 1.27 27 27. તો હા, તો આનું પી અપોન ક્યુ સ્વરૂપ કયું મળશે? 14ના છેદમાં 11. તો આ રીતના તમે ઉદાહરણ 7 અને 8 ગણી શકો. હવે આગળ આપણે જોઈએ ઉદાહરણ નંબર 9.
ચલો જોઈએ હવે આગળ ઉદાહરણ નંબર 9. સાબિત કરો કે 0.23 53 53 53 બરાબર 0.235, 35ની ઉપર 12 એટલે વારંવાર એ 35 પુનરાવર્તન થશે ને પી પૂર્ણાંક હોય અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તો પી ક્યુ માટે પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. એટલે કઈ બે સંખ્યાઓ જેને અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી એનો ભાગાકાર કરતો જવાબ એ 0.235 35 35 એ રીતના 35નું વારંવાર પુનરાવર્તન થશે તો એ સંખ્યાને આપણે શોધીશું. પહેલાં શું કરવાનું? આપેલી જે સંખ્યા હોય એને એક્સ તરીકે ધારીશું. તો અહીં આગળ લખું, ધારો કે એક્સ બરાબર 0.235 35 35 બરાબર 0.235 ઉપર 12, બરોબર? આ રીતના એને દર્શાવી શકાય. જે અંક પુનરાવર્તન થાય એના ઉપર શું કરવાનું? 12 તરીકે દર્શાવવાનું, જેને નામ આપીશું સમીકરણ 1. હવે બીજું સ્ટેપ શું હતું? સમીકરણ 1ને બંને બાજુ 10 વડે ગુણતા. પણ અહીંયા આગળ જુઓ, બંને સંખ્યાઓ છે, બે સંખ્યાઓ પુનરાવર્તન થાય તો શું કરવાનું? બંને બાજુ 100 વડે ગુણીશું. તો અહીંયા આગળ લખીએ સમીકરણ 1ને બંને બાજુ 100 વડે ગુણતા. ચલો અહીંયા આગળ 100 એ ગુણીએ તો 100 ગુણ્યા એક્સ, આ બાજુ 100 એ ગુણીએ 0.23 53 53 5, એને 100 એ ગુણ્યા તો ગુણ્યા 100. ચલો હવે 100 એ ગુણાકાર કરી દઈએ તો આ બાજુ શું આવશે? 100 એક્સ, અહીંયા આગળ 100 એટલે બે જીરો, તો પોઈન્ટ બે સ્ટેપ પાછળ આવશે, તો અહીંયા આગળ 1, અહીંયા આગળ 2, એટલે આવશે 23.53 53 53, આ રીતના આવશે, બરોબર? આને નામ આપીશું સમીકરણ 2. 100 એ ગુણીએ એટલે પોઈન્ટ એ જ્યાં હશે ત્યાંથી બે સ્ટેપ પાછળ આવશે, તો અહીંયા આગળથી બે સ્ટેપ પાછળ આવશે એટલે આટલા આવશે, તો 23.53 53 53 એ રીતના આવશે. ચલો હવે સમીકરણ 2, એમાંથી શું કરવાનું? એક્સ બાદ કરીશું. પહેલા સ્ટેપમાં એક્સ વડે ગુણવાનું, બીજા સ્ટેપમાં એક્સ બાદ કરીશું. તો સમીકરણ 2માંથી બંને બાજુ એક્સ બાદ કરતા, તો ચલો એક્સ બાદ કરો અહીંયા આગળ, તો 100 એક્સ ઓછા એક્સ, આ બાજુ 23.53 53 53, એમાંથી શું કરશું? એક્સ બાદ કરીશું. તો ચલો 100 એક્સ ઓછા એક્સ બરાબર 23.53 53. ચલો એમાંથી હવે એક્સ આપણે બાદ કરીશું તો આ એક્સની જગ્યાએ કિંમત કઈ મૂકીશું? આપણે જે કિંમત ધારેલી હતી, રકમમાં આપી હતી એ મૂકીશું, એટલે 0.23 53 53 53, બરોબર? હવે કરો બાદબાકી. 100 એક્સમાંથી એક એક્સ જાય એટલે આવશે 99 એક્સ.
હવે આ બાજુ બાદબાકી કરીએ તો 23.53 53, બરોબર, આટલા જ અંક લખીએ. ચલો આ બાજુ ઓછા 0 પોઈન્ટ, પોઈન્ટની નીચે પોઈન્ટ, પાછળ શું આવશે? 23 53. જો અહીં આગળ અંક પાછળના અંક ખરા ને એ સમાન આવ્યા નહીં. આપણે અહીં આગળ બાદબાકી કરીશું ઉપર 23.53 53, તો અહીં આગળ 23.53 53 એ રીતના આવશે. પાછળ જો અહીં આગળ ગુણાકાર જે આપણે કરેલો એમાં બે પોઈન્ટ પાછળ આવેલા, એટલે નીચે શું આવશે? 0.2353 એ રીતના આવશે. તો અહીં આગળ બે આવશે 0, 3માંથી 3 0, 5માંથી 5 એટલે 0. ચલો અહીં આગળ 3માંથી 3 જશે એટલે હજુ આવશે 0, તો 0, 5માંથી 2 જાય તો 3, પોઈન્ટની નીચે પોઈન્ટ, ઉપર આવશે 3, આગળ 2, એટલે 23.3 એ રીતના લખી શકાય. પાછળના અંકો લખવાની કોઈ જરૂર નથી. તો એ આગળ લખીએ 23.30, આટલા સુધી લખો તો ચાલશે. હવે શું કરવાનું? એક્સ બરાબર 23.30, અહીં આગળ ગુણાકારમાંથી સંખ્યા આવશે, નીચે ભાગાકારમાં તો આવશે 99. તો આ બનશે આપણો પી અપોન ક્યુ સ્વરૂપ. કયું બનશે? 23.30 ભાગ્યા 99. જો પોઈન્ટ દૂર કરવા હોય તો પોઈન્ટ દૂર કરવા હોય તો આ જે નીચે બે અંક હોય એને મૂકવાના 100. તો જો આ રીતના એક્સ બરાબર 2330 નીચે 99 ગુણ્યા આ જે પાછળ બે અંક હતા પોઈન્ટ દૂર કર્યો એટલે એના 100 આવશે નીચે, એટલે આ 1 0 0 થઈ ગઈ કેન્સલ. હવે જો છેદ ઉડતા હોય તો ઉડાડી શકાય. તો ચલો જોઈ જોઈએ, 3 વત્તા 3, 3 ને 3 6 2 8, ત્રણેય ભાગ ચાલશે નહીં. હવે શું કરીશું? તો 233 અને નીચે આવશે 990. અહીંયા આગળ ગુણ્યા 10 થશે એટલે નીચે શું આવશે? 990 આવશે. હવે આ જ સંખ્યાનો તમે ભાગાકાર કરી જોશો તો જવાબ શું મળશે? 0.235 35 35 એ રીતના મળશે. જો ચેક કરીને કરવું હોય તો બાજુમાં આપણે કરી જોઈએ. આ તમારો પી અપોન ક્યુ સ્વરૂપ. પી અપોન ક્યુ કેટલું? 233 અને નીચે 990, 233 અપોન 990. ચલો બાજુમાં ચેક કરીએ. અહીંયા આગળ 233 ભાગ્યા 990. ચલો અંદરની સંખ્યા નાની એટલે એકે ભાગ ચાલશે નહીં, તો શું કરશું? અહીંયા આગળ મૂકીશું 0 પોઈન્ટ, તો અહીંયા આગળ આવશે 0, બરોબર. અહીંયા આગળ 1000 આપણે ગણી લઈએ તો 1000 એકા 1000, 1000 દુ 2000, તો બે ભાગ ચાલશે. તો હા, તો બે ચલાવીએ તો 2 ગુણ્યા 0 એટલે 0, 9 દુ 18નો આવશે 8, વધી આવશે 1, 9 દુ 18 ને 1 19. આ બંનેનું શું કર્યું? ગુણાકારની રીતના અહીં આગળ જવાબ લખ્યો. ચલો 0. હવે 233માંથી 198 બાદ કરો તો 98 પછી શું આવશે? 99 અને 100 આવશે, એટલે 2 અને બીજા ઉપર આવી રહ્યા 33, તો 34 35 વધશે, તો અહીં આગળ મૂકી દીધા 35. આ રીતના તમે ડાયરેક્ટ બુદ્ધિ વાપરી અને બાદબાકી કરી શકો. 990 350 ભાગ ચાલશે નહીં, તો શું કરીશું? 0 મૂકીશું. હવે અહીંયા આગળ 1000 ગણીએ અને અહીંયા આગળ 3000 ગણીએ એટલે ત્રણેય ભાગ ચાલશે. તો ત્રણેય ચલાવીએ તો શું આવશે? 0, 3 9 27, વધી આવશે 2, 3 9 27, 28, 29. તો આ રીતના લખીએ. ચલો, અહીંયા આવશે 0. હવે જુઓ, 97 પછી શું આવશે? 98, 99, 100, એટલે ત્રણેય અને 50 આ એટલે આવશે 53. પાછળ ફરીથી મૂકીએ 0. હવે આયા અહીંયા આગળ 53 એટલે 5000 ગણી લઈએ, 1000, તો અહીંયા આગળ પાંચે ભાગ ચાલશે. તો 5 0 0, 5 9 45, વધી આવશે 4, 5 9 45, 46, 47, 48, 49, તો આવશે 49. ચલો, બાદ બાકી કરો. અહીંયા આગળ આ 30 અને આ 5 એટલે કેટલા આવશે? 35 આવશે. કઈ રીતના? તો જુઓ, 95 પછી 5 ઉમેરીએ એટલે 500 થશે. તો આ 500 અને આ ઉપરના 30 એટલે 530. તો 35 ઉપરથી આવશે પાછી 0માંથી 0 જાય એટલે 0, ભાગ ન ચાલે એટલે ફરી આવશે 0. ફરી અહીંયા આગળ 1000 ગણીએ, અહીંયા આગળ 3000 ગણીએ એટલે અહીંયા આગળ મૂકીશું હું 3, એટલે ત્રણેય ભાગ ચાલશે. તો 3 0 0, 9 તરી 27, વધી 2, 9 તરી 27, 28, 29. તો જુઓ, આ 3500 નીચે શું હતા? 29 70, તો કેટલા વધશે? 53. પાછળ મૂકીશું ફરી 0 ભાગ ચલાવવા. તો ઉપર જુઓ, આપણે ઉપરની સંખ્યાનું કામ છે 0.2353. તો અહીં આગળ જુઓ 0.2353. હજી આગળ ભાગ ચાલશે તો શું આવશે? અહીં આગળ ભાગ ચલાવીએ તો અહીં આગળ આવશે 5, ફરી આવશે પાછા 3. તો આજે 35 35 હતા એ પુનરાવર્તન થશે. તો તે હતી એ સંખ્યા આપણે ઉપર મળી જાય. તો અહીં આગળ પી અપોન ક્યુ સ્વરૂપ આપણું 233 ભાગ્યા 990 કેવું સાચું, બરોબર? ચલો જોઈએ હવે આગળ ઉદાહરણ નંબર 10. 1/7 અને 2/7 વચ્ચેની એક અસમય સંખ્યા શોધો. અસમય સંખ્યા એટલે શું? તો જેને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાતી નથી તેવી સંખ્યા અનંત રૂપે ચાલતી હોય એટલે કે એને શું કહેવાય? અનંત અનાવૃત સંખ્યા તરીકે ઓળખાય. તો એ આગળ 1/7 આપેલા છે. ચલો 1/7નો પહેલાં ભાગાકાર કરીએ તો કેટલો આવશે? અહીં આગળ હું કરું 1 ભાગ્યા 7, તો 0 ભાગ ન ચાલે નહીં, તો અહીં આગળ 0, 7 એકા 7, 8 9 10 3 વધશે, ફરી 0, 7 ચોક 28, 29 2 વધશે, ફરી 0, 7 દુ 14, 15 16 17 18 કેટલી વધશે? 6 વધશે, ફરી 0, 70 70 49, 7 28, તો 56. તો કેટલા વધશે? 57 58 59 60 એટલે 4, પાછળ આવશે ફરી 0, 7 ચોક 28, 7 પંચું 35, ફરી 5 વધશે, 70 70 49, તો ફરી 1 વધશે, ફરી આવશે અહીં આગળ 0, તો ફરી કેટલા આવશે? 7 એકા 7. તો હવે જુઓ 3, તો આટલાથી ફરીથી શરૂઆત થઈ, એટલે આ સંખ્યા વારંવાર પુનરાવર્તન થશે. કઈ? 0.142857. તો અહીં આગળ હું લખું 0.142857. આખી સંખ્યા પુનરાવર્તન થશે એટલે ઉપર કરીએ 12. ચલો, એ રીતના બીજી એક સંખ્યા આપેલી છે 2/7. 2/7. હવે અહીંયા આગળ 2/7 એ સંખ્યાનો આપણે ભાગાકાર કરીએ અને ચેક કરવાની જરૂર નથી. તો શું કરવાનું? તો આમાંથી આ સંખ્યા અલગ પડશે, તો 1/7 આ રીતના અલગ પડશે ને. 2/7 એમાંથી 1/7 અલગ પડે, ગુણ્યા એને 2 ગુણીએ તો જો 2 એકા 2 અને નીચે 7 એમના એમ થઈ ગયા. તો હા, ગુણાકારમાં શું હોય? ઉપર ઉપરને ગુણાકાર થાય, નીચે નીચેનો. તો 2 એકા 2 અને નીચે કંઈ ના હોય તો 1 હોય, 1 સીધું 7. હવે આ 1/7 એટલે આપણને ખબર છે કઈ સંખ્યા આવશે, ઉપરની આવશે 0.142857 12 ગુણ્યા પાછળના 2. તો ચલો કેટલા આવશે? 7 દુ 14નો 4 વધી 1, 5 દુ 10 ને 1 11નો 1 વધી 1, 8 દુ 16 ને 1 17નો 7 વધી આવશે 1, 2 દુ 4 ને 1 5, 4 દુ 8, 2 એકા 2, આગળ 0. આ સંખ્યા પાછી પુનરાવર્તન થશે. આપણે 2 ભાગ્યા 7 કરીએ એટલે શું આવશે? 0.285714, 28 57 14. ખાલી ક્રમ આગળ પાછળ થશે, એના એ સંખ્યા પુનરાવર્તન થશે. તો બે સંખ્યાઓ મળી આપણને. કઈ સંખ્યાઓ? એક મળશે 0.142857, ઉપર આવશે 12. બીજી સંખ્યા આપણને મળી 0.285714. તો આ બે સંખ્યાઓની વચ્ચે એક સંખ્યા આવતી હોય એ સંખ્યા લખી દઈશું આપણે. અહીંયા આગળ એક માગેલું છે 1/7 અને 2/7ની વચ્ચેની એક અસમમેય સંખ્યા લખું. તો આની વચ્ચે કોઈ આવતી હોય એવી સંખ્યા કઈ લઈએ? તો 142 અને 285ની વચ્ચે આપણે 0.150 લઈએ. કેમ? તો તમારા ઉદાહરણમાં જે જવાબ આપેલો છે એ જ જવાબની રીતના આપણે અહીંયા આગળ સોલ્વ કરીશું. અલગ જવાબ લઈએ તો કન્ફ્યુઝન ઉત્પન્ન થશે, એના કારણે એ જવાબથી સોલ્વ કરીએ. તો જુઓ અહીંયા આગળ 150 તો 150, પછી 1500 લઈશું, 15000. આવું શા માટે? તો અહીંયા આગળ અસમમેય સંખ્યા માગેલી છે, તો એને શું કહેવાય? અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. તો ખબર પડી કઈ રીતના સંખ્યા મેળવવાની અને કઈ સંખ્યા મળશે? તો આ રીતના આ સંખ્યા એ 1/7 અને 2/7 વચ્ચેની સંખ્યા મળશે. ફરીથી આપણે બંને દાખલાઓની એકવાર પુનરાવર્તન કરીએ.
આ રીતના જો પી અપોન ક્યુ સ્વરૂપ શોધવાનું હોય તો પહેલાં જે આપેલી સંખ્યા હોય એને એક્સ તરીકે ધારી લો. તો એક્સ તરીકે ધારી લીધી. પછી એની બંને બાજુ જો એક અંક પુનરાવર્તન થતું હોય તો 10 વડે ગુણજો, બે અંક પુનરાવર્તન થાય તો 100 વડે ગુણવાનું, અને આ રીતના જો ત્રણ અંક પુનરાવર્તન થતા હોય તો એને 1000 વડે ગુણીશું. અહીંયા આગળ ફક્ત બે અંક પુનરાવર્તન થાય એટલે બંને બાજુ 100 વડે ગુણીશું. તો અહીંયા આગળ 100 વડે ગુણ્યા, પાછળ 100 વડે. અહીંયા આગળ 100 ગુણીશું એટલે પોઈન્ટ બે સ્ટેપ પાછળ આવશે. કેમ બે સ્ટેપ જ? તો અહીંયા આગળ બે જીરો હોવાથી. પછી ગુણાઈ ગયું તો હા. હવે એના પછી એ સમીકરણ 2માં શું કરીશું? બંને બાજુમાંથી એક્સ બાદ કરીશું. આ બાજુથી એક્સ બાદ કરીશું, એક એક્સ આ બાજુથી બાદ કરીશું, આ બાજુથી એક્સ બાદ કરીશું, એની કિંમત મૂકીશું આપણે જે ધારેલી હતી એ, એટલે 23 0.235353 એ બાદ બાકી કરીશું એટલે 23.3, અથવા પાછળના જીરો ગણો અથવા ના ગણો, કોઈ ફેરફાર થશે નહીં. કેમ? તો એ આગળ પોઈન્ટ આપેલા છે એટલા માટે. જો પોઈન્ટ ના હોય તો ફરજિયાત જીરો ગણવા પડે. તો 23.30 અને અહીં આગળ ગુણાકારમાં જે 99 હતા એ નીચે આવશે એટલે ભાગાકારમાં આવશે. પોઈન્ટ દૂર કરો તો નીચે આવશે 100. 100 કેમ? તો પાછળ બે અંક હતા એટલે બે જીરોવાળી સંખ્યા આવશે એટલે 100. 0 0 કેન્સલ, 233, નીચે 99 ગુણ્યા 10 એટલે 990. હવે આ સંખ્યાને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. એનો ભાગાકાર આપણે અહીં આગળ કરી જોયો તો શું જવાબ આવ્યો? 0.235353 જે ઉપર હતું એ. અને ભાગાકાર આટલે એન્ડ નથી, હજુ ભાગાકાર આગળ અવિરતપણે ચાલુ રહેશે. તો આ રીતના એનું પી અપોન ક્યુ સ્વરૂપ શોધી શકાય. બાજુમાં હતું ઉદાહરણ 10, એમાં 1/7, તો 1/7, 2/7 વચ્ચેની એક અસમ્ય સંખ્યા શોધવાની હતી કે જેનો એન્ડ હોય નહીં, જેને સંમેય સ્વરૂપે લખી શકાય નહીં. તો અહીં આગળ જો આપણે શું કર્યું? 1/7 એને ભાગાકાર કર્યો તો 14 28 57 અંક એ વારંવાર પુનરાવર્તન થશે. પછી આપણે 2/7નો ભાગાકાર કર્યો ને એમાંથી શું કર્યું? 1/7ને અલગ પાડ્યા, તો આ 1/7 ગુણ્યા 2, તો 2 એકા 2, નીચે આવશે 7 એટલે 2/7 થઈ જશે. આ 1/7ની કિંમત આપણે શોધેલી 0.142857, તો એ લખી, ગુણ્યા 2 કર્યા એટલે 2 7 જે કિંમત મળી અહીં આગળ લખી. હવે આ બંને સંખ્યાઓ એ જ છે, આ એમાંથી વચ્ચેની સંખ્યા તો 0.142, અહીંયા આગળ 0.285, તો 0.150 એની વચ્ચે આવશે. તો હા, 0.150 એની વચ્ચે આવશે. પછી 1 5 00 મૂક્યા, 3 0 મૂક્યા, પછી આગળ 4 0 મૂકશે. કેમ એ રીતના? તો અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ દર્શાવશે, એટલે કે આપણે એક અહીંયા આગળ એક અસમ્ય સંખ્યા માગેલી હતી, એટલા માટે શું કરવાનું? સંખ્યામાં એક એક અંક વધારતા જવાનું જેથી સમાન ના બને, બરોબર? તો આ રીતના આપણે ઉદાહરણ 7, 8, 9 અને 10ની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.